હું તો અહીંયા જો જંગલમાં ઝૂંપડી બાંધીને બેઠી હતી, ત્યાં મારું પાડી નાખ્યું. નથી કોઈ ગામના નડતી, નથી કોઈ હિમનાને નડતી, સમજ્યા? નથી લાઇટ, લાઇટ વગરના અમે રહીએ. આખો દી કામે જઈને સાંજે રહીએ, લાઇટ વગરના રહીએ.
નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો વડવિયાળા ગામની અંદર demolition થતા સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી. આજ રોજ Una તાલુકાના વડવિયાળા ગામની અંદર ભાનુબેનનું મકાન demolition થતા ભાનુબેને વધુમાં જણાવ્યું હતું કે અમારું મકાન રાજકીય નેતાઓના ઇશારે પાડવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા અમને 24 કલાકનો સમય આપવામાં આવ્યો હતો. સરકારશ્રીના નીતિ નિયમો મુજબ કામ થાય તો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પણ વડવિયાળા ગામની અંદર અમારા એક જ વ્યક્તિનું મકાન પાડવામાં આવ્યું છે. વડવિયાળા ગામની અંદર મોટા પ્રમાણમાં ગૌચરણ માફિયાઓ ખાઈ ગયા છે. સરકારી જમીન ગેરકાયદેસર દબાણ કરી રહ્યા છે, જે સ્થાનિક પ્રશાસન તંત્રને દેખાતું નથી. અમારી સાથે ખોટી રીતે ભેદભાવ રાખી મકાનનું demolition કરવામાં આવ્યું છે. સંવાદદાતા Sagar Bambhaniya, DIU MIRROR NEWS, Una.
મારું નામ ભાનુબેન ચૌહાણ છે અને ગામ વડવિયાળા છે, ગીરગઢડા તાલુકામાં. આજે આ પ્રમ દિવસના બનાવ બન્યો કે જીસેબીને જે સરપંચ અમને નોટિસ આપી હતી, એમાં કોઈ મંત્રીનો કોઈ સાઇન સિક્કો નથી, નથી કોઈ કલેક્ટરનો સાઇન સિક્કો, અને સરપંચે જે તે એની રીતના નોટિસ આપી અને અમને અમારું મકાનને અહીંયા જે તે બધું ખંડર કરી નાખ્યું ને પાડી નાખ્યું. મારું પાડી નાખ્યું એની સામે મને કોઈ વાંધો નથી, પણ ગામની અંદર બધી લોકોના પાડવા જોઈએ ને બધી લોકોના જે તે મકાનો છણી લીધા છે ને જે કોઈ હોય તેના બધીના એક લિસ્ટ લાગત પાડી નાખે એવી મારી મંજૂરી કહેવા માગું છું.
તમારું જે આ મકાન પાડવામાં આવ્યું, શા માટે પાડવામાં આવેલું ખબર તમને?
કાંઈ ખબર નથી ભાઈ. જો એ તાત્કાલિક આવી અને તાત્કાલિક જેસીબી લઈ ને મંત્રીએ, ઓલા મંત્રી હું સરપંચ આવીને કહેવા રહ્યો કે અહીંયા એ કે અમને કીધેલું છે કલેક્ટર સાહેબે ને કલેક્ટર સાહેબનો આદેશ છે કે તમારું જ મકાન એકનું પાડવાનું છે, બાકી કોઈના અડવાના નથી. કે
તમારા ગામમાં બીજી કોઈ આવી અનલીગલી ગૌસર જમીન આવેલી છે?
ગૌસરણ ઘણું છે. સમજો કે ગૌ રક્ષકવાળાએ જ્યારે જે તે વખતે 59થી 60 હજાર રૂપિયા ભરીને ગૌસરણનો સર્વે કરાવ્યો હતો. એ સર્વે કરાવી અને એમાંય કોઈ વસ્તુ નથી થયેલી. એનું એ દબાણ હજી પડ્યું છે, એમાં કોઈ કાર્યવાહી નથી થયેલી. પણ જે તે અમારું એક મકાન એને નડતું હતું, બાકી કોઈ વસ્તુ એને ગામની અંદર નડતું નથી. દબાણ 75% છે, પણ હટાવવા માંગતા નથી.
ગામમાં તમારે એકનું જ પાડેલું છે કે બીજા કોઈને પાડેલું છે?
મારા એકનું જ પાડેલું છે ને 5 ભાઈઓની દુકાન સ્ટેશનમાં પાડેલી છે, બાકી કોઈનું કાંઈ અડેલું નથી. જે ઘણાનું ગરીબ લોકોનું નુકસાન કર્યું છે, એમ ટાણે લાવીને ટાણે ખાય, 150 રૂપિયા કામીને ખાય એવા માણસનું નુકસાન કરી નાખ્યું.
તમારી માંગ શું છે સરકાર પાસે?
મારી માંગ એટલી જ છે કે જે તે અમારું ગરીબ માણસનું નુકસાન કરેલું છે, હવે સારા માણસનું નુકસાન કરે ને લિસ્ટ લાગત લેતા જાય, જે તે હોય તે રોડ ટચ ગમે તે હોય એનું ઉપાડી લે. હું તો અહીંયા જો જંગલમાં ઝૂંપડી બાંધીને બેઠી હતી, ત્યાં મારું પાડી નાખ્યું. નથી કોઈ ગામના નડતી, નથી કોઈ હિમનાને નડતી, સમજ્યા? નથી લાઇટ, લાઇટ વગરના અમે રહીએ. આખો દી કામે જઈને સાંજે રહીએ, લાઇટ વગરના રહીએ.
તો પણ અમારું નુકસાન કર્યું છે.
ગામનું નામ વડોદરા, મારું નામ ધીરુભાઈ ચુડાસમા. મારે અહીંયા નાની નાની ત્રણ દુકાનો હતી, બરાબર. ગામમાં ક્યાંય કોઈ વસ્તુનું કોઈનું પાડવામાં આવ્યું નથી અને અમારે 4થી 5 ભાઈઓની દુકાનો હતી. એક બાવાજીની બે હતી, બે દુકાનો, એક અમારા કોળીભાઈને ત્રણ દુકાનો હતી, એ અમારી પાડવામાં આવી. બાકી કોઈ વસ્તુને એક આ છેલ્લે અમારા ભાનુબેનની પાડવામાં આવી. બસ બસ અમારે મેં કીધું કે અમારો કોઈ કંઈ નુકસાન, કોઈને કંઈ બોલ્યા ક્યાંય નડતર હોય તો અમને કહીએ કે ભાઈ અહીંયા તમારી દુકાનમાં અમને નડતર હતી.
સરકાર પાસે તમારી માંગવું છે?
અમને અમારી પાસે કોઈ અધિકારી કોઈ આવ્યા નથી, મંત્રી સિવાય કોઈ મારી પાસે આવ્યું નથી.
મંત્રીએ શું કીધું?
મંત્રી કીધું તમને નોટિસ આપવા ડાયરેક્ટ આવ્યા હતા, અમે ડાયરેક્ટ નોટિસ સ્વીકારી લીધી. ભાઈ કેવાની નોટિસ? તો તમારી દુકાનની.
કેટલી મુદત આપે છે? કેટલો સમય આપવો પડે મારે?
અમને 3 દિવસ પછી એ કે તમારો કોઈ આમાં પુરાવો હોય તો લઈને આવજો, નકર તમારી સોથેથી તમારી દુકાન ઉપડી જાય.